દ્વારકાના signature bridge એટલે કે સુદર્શન બ્રિજના 5 મહિનામાં જ પોપડા ઉખડી ગયા છે. અંદાજે 978 કરોડના ખર્ચે બનેલા બ્રિજમાં 3 જગ્યાએ સળિયા દેખાઈ રહ્યા છે અને અમુક જગ્યાએ સાઈડની દિવાલમાં પ્લાસ્ટર ઉખડી ગયેલું જોવા મળ્યું છે. આ ઉપરાંત અમુક જગ્યાએ રેલિંગને પણ કાટ લાગી ગયો છે. આ અંગેની તસવીરો બહાર આવતા જ હોબાળો મચી ગયો છે. કલેક્ટરથી લઈને સાંસદ સુધી દોડતા થઈ ગયા છે. મિત્રો, બેટ દ્વારકા ખાતે દર વર્ષે ભારતભરમાંથી લાખો લોકો દર્શનાર્થે આવતા હોય છે, ત્યારે લોકોની સુખાકારી માટે બનાવવામાં આવેલા સુદર્શન બ્રિજના ભ્રષ્ટાચારની પ્રથમ ચોમાસે જ મેઘરાજાએ પોલ ખોલી નાખી છે. બેટ દ્વારકા અને દ્વારકા પંથકમાં છેલ્લા 6 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે સુદર્શન બ્રિજમાં 3 જગ્યાએ પોપડા ઉખડી ગયા છે. એટલું જ નહીં, લોખંડના સળિયા પણ ઉપસીને બહાર આવી ગયા છે. આ ઉપરાંત અમુક જગ્યાએ સાઈડની દિવાલમાં પ્લાસ્ટર ઉખડી ગયાનું જાણવા મળ્યું છે અને સુદર્શન બ્રિજની રેલિંગ પણ પહેલાં જ વરસાદે કટાઈ ગઈ છે. મામલો બહાર આવતા તંત્રએ તાત્કાલિક થીગડા મારી દીધા હતા. આ અંગે એક ન્યૂઝ ચેનલે સૌપ્રથમ જામનગરના સાંસદ પૂનમ માડમ સાથે વાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે હું અત્યારે પાર્લામેન્ટ સેશનમાં છું, એમ છતાં કલેક્ટર સાથે સંપર્કમાં જ છું. મેં તેમના ધ્યાન પર આ બધું છોડી દીધું છે. ત્યારબાદ એક પત્રકારે દ્વારકાના કલેક્ટરે જીટી પંડ્યાનો સંપર્ક કર્યો હતો. તેમણે કહ્યું હતું કે સિગ્નેચર બ્રિજ પર કામ કરવાનું કહ્યું છે અને રિપોર્ટ પણ મંગાવ્યો છે કે આ કેવી રીતે બન્યું. જે એજન્સી છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ એજન્સી છે, એટલે એનો રિપોર્ટ હવે અમને મળશે. પ્રાથમિક માહિતી પ્રમાણે 3 ખાડા હતા. આમ તો ખાડા ન કહેવાય, ઉપરથી પોપડી ઉખડી ગઈ હતી. આને કારણે બ્રિજ બંધ નહોતો રહ્યો. આ તો નાનું ડેમેજ છે. આવું કેમ થયું એની તો સેન્ટ્રલ એજન્સીને જ ખબર નથી. એનો રિપોર્ટ આવશે એટલે અમે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં તેમની એજન્સીને મોકલીશું. એના પર તો એ લોકો જ એક્શન લઈ શકે છે, રાજ્ય સરકાર પગલાં ન લે. મિત્રો, તમને જણાવી દઈએ કે દ્વારકામાં સિગ્નેચર બ્રિજ બનાવનાર કંપની દ્વારા બનાવેલ બ્રિજ બિહારમાં તૂટી પડ્યો હતો. નોંધનીય છે કે હરિયાણાની SP Singla construction private limited કંપનીએ ઓખા બેટ દ્વારકા signature bridge બનાવ્યો હતો. આ જે કંપની બિહારના ભાગલપુરમાં જે બ્રિજ બનાવતી હતી તે બ્રિજ જૂન 2023માં ધરાશાયી થયો હતો. એ વખતે બિહારમાં પુલ તૂટવાના પગલે ગુજરાતના પુલોની ગુણવત્તા પર સવાલો ઉઠ્યા હતા. એવી પણ માંગ ઉઠી હતી કે સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન થાય તે પહેલાં થર્ડ પાર્ટી એક્સપર્ટ ટીમ પાસે ચકાસણી કરાવી લેવી જોઈએ. આજ SP Singla construction private limited company Dabhoi Sinor Malsa road Narmada પુલ પણ બનાવી રહી છે. સોમનાથમાંથી ભાજપને વિદાય આપી દીધી અને હવે દ્વારકાનો વારો છે. ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરે છે, ત્યારબાદ 5 મહિનામાં જ એ બ્રિજ પર ખાડા પડી જાય છે.
આ ઘટના બની એટલે લોકો પર ખતરો બની ગયો છે. વાહનો પણ એ બ્રિજ પરથી પસાર થાય છે અને નીચે દરિયો છે. હવે ભાજપ પર કોઈને ભરોસો નથી. આ બ્રિજ મોરબી જેવો નહીં બને એની શું ગેરંટી? એટલે લોકોમાં પણ ફફડાટ છે. હું ઈડી અને સીબીઆઈને પણ વિનંતી કરું છું કે આવો અને તપાસ કરો. આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવી.